આપણી સાથે ફરી એક વખત એક એવા આદિવાસી નેતા છે કે જે પોતાની તમામ વાત બેબાક રીતે કરતા હોય છે, કોઈની પણ સે શરમ તેઓ રાખતા નથી અને જે એમને જે વાત કહેવી હોય છે એ વાત તે કહેતા હોય છે. આપણી સાથે છે Chhotubhai Vasava, એમની સાથે જ વાત કરીશું. છોટુભાઈ, ફરી તમારી સાથે મુલાકાતે આવ્યા છે. હાલની જે રાજનીતિ પર શું પહેલો તો તમારું શું કહેશો?
તમારી હાથે મુલાકાત થાય તો વાંધો નહીં, પણ આવી નકામી સરકારો હાથે મુલાકાત કરવી બહુ અઘરું કહેવાનું મતલબ. હા, કેમ કે આ દેશના લોકોને સંભાળી શકે એવું છે નથી આ સરકાર. ખોટા તાઇફાઓ કરે, અયોધ્યામાં રામ મંદિર બનાવે, શું જરૂર છે? મારે એમ કહેવું, યુનિવર્સિટી બનાવે. આટલો સમય તમને મળ્યો રાજ કરવાનો, 10 વર્ષ દેશમાં મહિલા, 35 વર્ષ ગુજરાતમાં સીએમ હતા, 13 વર્ષ અહીં થયા છે. આ ગુજરાતની દશા બી ખરાબ છે, દેશની દશા ઓર ખરાબ થઈ ગઈ છે. મારે એમ કે તો ભગવાનના શરણે જવાની શું જરૂર છે? ભગવાન હોય તો આ કોરોના જેવા જે રોગ આવી જાય એને ધનુષ બાણ લઈને નીકળી પડવું જોઈએ એ લોકોએ. કેમ કે એને પૂજા કરનારા, એને માનનારા લોકો જો મરી જતા હોય તો ભગવાનની શક્તિ એ જે જંતુઓ આવે છે એને હણવામાં લાગી જવું જોઈએ ને. શા માટે એવું ભગવાન કરતા નથી? આ લોકોએ કહેવું જોઈએ, મંદિર બનાવે તે લોકોએ પ્રાર્થના કરવી જોઈએ કે હે ભગવાન, હે રામ, નીકળ અમારાથી આ પતતું નથી, આ લોકો મરી ચાલ્યા. એવું શા માટે નથી કહેતા? મારે એમ કહેવું
પણ જે તમે રામ મંદિરની વાત ખાસ કરી તો ભગવાન રામનું જે મંદિર બનશે સાથે સાથે ત્યાંના લોકોને રોજગારી પણ મળશે, જે લોકો આવશે, શ્રદ્ધાળુ આવશે તો સ્થાનિકોને પણ ફાયદો થાય.
છે. કેવડિયાની અંદર જે સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવ્યું, એવા લોકોને પૂછી જોવાનું કે ત્યાં અત્યારે મજૂરીએ જે લોકોને, મહિલાઓને બોલાવે છે, આ પેલી રિક્ષા ચલાવવા માટે કામ સોંપે છે, એ લોકોની હાલત શું છે? 18 કોન્ટ્રાક્ટરો રાખ્યા છે, એમાં 3 જણ પાસે આનું લાયસન્સ છે લેબરનું, બાકી ગોટાળો કરે છે. 8 કરોડ રૂપિયા એ લોકોને ચૂકવવાના લગભગ મારી દ્રષ્ટિએ ત્યાં આગળ બાકી. આ કેટલું મોટું શોષણ કરે? એને લાયસન્સથી કામ કરાવવું જોઈએ ને વખતો વખત પેલું કરવું જોઈએ. એવા ઘણા પ્રોજેક્ટની અંદર આ દેશમાં ગરીબોનું શોષણ કરવા માટે ભગવાન એમાં રાજી થઈ જાય છે.
તો તમારી દ્રષ્ટિએ શું માનો છે કે અયોધ્યામાં રામ મંદિર બની ગયું છે અને આજુબાજુ જે આખું એક કોરિડોર બની રહ્યું છે, તો અયોધ્યા અને આજુબાજુના વિસ્તારમાં બધા
પણ એનાથી લોકોનો ડેવલપ કેવી રીતના થશે? મારે એમ કહેવું છે, આ દેશની અંદર એટલા બધા મંદિરો છે, એટલા બધા મંદિરો છે, પછી બી લોકો ભૂખે, પછી બી શિક્ષણ નહીં મળવાનું, પછી બી બેરોજગાર.
રિક્ષા, નાની મોટી રોજગારી.
મારે એમ કહેવું છે, તો નવા નવા મંદિરો બનાવવાની શું છે? યુનિવર્સિટીઓ બનાવો, એમાં વ્યવસ્થિત શિક્ષકો મૂકો, અધ્યાપકો લાવો. આ શાળાઓની અંદર કેટલી બધી શિક્ષકોની ઘટ છે. બાળકો ભણવા જાય, શિક્ષક જ નહીં હોય તો એ કેવી રીતના શિક્ષણ લેવાના છે? તો આવા મંદિર બનાવો એના કરતાં શિક્ષકો છે જ બધા, એને તમે રોજીરોટી આપીને તમે કામે નોકરીમાં દાખલ કરી દો તો છોકરાઓ ભણી બી જશે, એને શિક્ષણ મળશે અને એ જાગૃત બની જશે. પણ એ લોકોએ જાગૃત કરવા નથી આ પ્રજાને. એટલે આવી બધી જે શિક્ષણ સંસ્થાઓ છે એમાં અપૂરતા માણસો રાખીને આ લોકોનું શિક્ષણ આખા દેશમાં બગાડી રહ્યા છે. એક જ જાતિની વાત નથી કરતો, બધા જ લોકો આજે ભીસની અંદર છે. પત્રકારો બી બધા જ જાણે છે, કેટલાક તો આ ધંધો જ કરે છે. આ ગોદી મીડિયાવાળા નહીં હોય તો આ સરકાર મને લાગે છે કે અઠવાડિયું 10 દાડા જ ચાલે. એ લોકો જો ખરી વાત લખતા હોય તો, કાં તો નહીં લખતા હોય તો બી લોકોને શંકા પછી જાય સરકાર પર.
પણ એ છે સરકારની જે વાત કરી, પરંતુ જે 2024ની અંદર પણ આ મુદ્દો ખૂબ મહત્ત્વનો ગુજરાતની અને દેશની રાજનીતિમાં રહેશે.
મારી દ્રષ્ટિએ કોઈ મહત્ત્વનું છે જ નથી. આ તો એ લોકો હાવ આ દેશના લોકો સાથે જે પરાક્રમો કર્યા છે એમને ખોટે ખોટા રંજાડવાના, એટલા માટે ભગવાનના નામે એ લોકોએ તરવું છે, એટલા માટેના મંદિર છે ને એટલા માટે આ ભગવાનનું નામ, એટલે ભગવાનને બી છેતરે એવા લોકો છે આ હોય તો એમ કેવું છે.
તો આ જે વાત કરી, પરંતુ બીજી વાત કરીએ કે અત્યારે બે રાજ્યના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ અને ભગવંત માન પણ સભા કરવા આવી રહ્યા છે આદિવાસી વિસ્તારને લઈને.
પહેલાં તો એ લોકો દિલ્હીમાં એમના માણસો સિસોદિયા જેલમાં છે કેટલા વખતથી, ત્યાર પહેલાં એક બીજો મંત્રી જેલમાં છે, પછી સંદીપ. એ લોકોને છોડાવવાનું આંદોલન કરે, ત્યાં રેલીઓ કરે અને પછી એમને બી સાથે લઈને આવે તો અમે માનીએ કે બરાબર છે, હવે આ વિસ્તારમાં એને આ જગાવવું છે, કામ કરવું છે અને છોડાવવો છે અને આદિવાસીને ફાયદો કરવા માટે આવે છે, એવું માની લેવાનું.
પણ એ બંને જે મુખ્યમંત્રી છે, પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન અને અરવિંદ કેજરીવાલ દિલ્હીના મુખ્યમંત્રી, એમનું એવું કહેવું છે કે જે આદિવાસીનો એક છોકરો ધારાસભ્ય બન્યો અને એને જે સરકાર છે, ગુજરાતની સરકાર હેરાન પરેશાન કરે છે, એ સાચો અવાજ ઉઠાવે છે અને આદિવાસીઓના હિતમાં અને આદિવાસી નેતાના સમર્થનમાં તેઓ સભા કરવા આવે છે. તમે શું માનો?
અરે ભાઈ, ચૈતર અમારી સાથે જ હતો, એના પર 11 કેસ થયેલા, એને પૂછી લેજો નીકળે તારે કે એક બી દિવસ એને જેલમાં અમે જવા દીધો હતો? આ તો આપની હાથે જોડાયો, કેમ એના પર ખોટા એફઆઈઆર કરીને એને જેલમાં મૂક્યો છે? આજે જામીન નહીં આપે કોઈ કોર્ટવાળા, શું કારણ છે મારે એનું?
તો આમ આદમી પાર્ટી એવું કહે છે કે એ લોકોના પ્રશ્ન ઉઠાવતા હતા એટલે સરકાર ફસાવે છે.
શું કારણ છે? અમારી હાથે હતા તારે ગધેડાઓના પ્રશ્ન ઉઠાવતો હતો, એ બી લોકોનો જ ઉઠાવતો હતો ને.
પણ એવું કહી શકાય કે અત્યારે એકલા પડી ગયા છે ધારાસભ્ય એટલે આવું થાય છે. તમારી જોડે હતા, તમે કહો છો કે તમારી જોડે જ્યારે ચૈતર વસાવા હતા ત્યારે એમની સામે કોઈ ધરપકડ કે કેસ થયો નહોતો.
તમે ચૈતરની વાત જ કેમ કર્યા કરો છો? મને એ સમજ નથી પડતી. છે તમે એનું નામ લેવા.
અમે એટલે પૂછીએ છીએ કે બે બે મુખ્યમંત્રી,
એ લેબર, હું લેબર છે, લેબર માણસ બની જાય છે પાર્ટીઓમાં જવાથી, એમ કેવું છે. અમારા લોકો જે લડાયક છે ને એ મજૂર બની જાય છે, એટલે એમના વિશે હું કહેવા તૈયાર નથી. મજૂર નહીં બનવું જોઈએ ને. આ પ્રજાને તમારે સ્વતંત્ર બનાવવી હોય તો તમારે એમ ખુલ્લા રીતના આવવું પડે ને, સ્વતંત્ર રીતના. આ લેબર બનીને તમે શું કામ કરવાના છે? એ લેબર બની ગયેલા લોકો છે.
તો આના સિવાય બીજી
એને 10 મુખ્યમંત્રી આવે તો શું ફરક પડી જવાનો છે? Will power એની પાસે કોઈ પાવર રાખ્યો છે આ લોકોએ? કોઈ પાર્ટીમાં અમારા લોકો આટલા દેશની અંદર ગયા છે બધા રિઝર્વેશન સીટો પર, કયો આદિવાસી સ્વતંત્ર રીતના કામ કરી શકે પાર્લામેન્ટમાં? મનસુખભાઈ 7 ટર્મથી છે, શું કર્યું અહીંયા આગળ? મને કોને બોલી શકે એ માણસ? નાત પહેરાવી છે ને એને, નહીં બોલવાની, આદિવાસીઓ પર જુલમ થાય, એની જમીન ખોંચી લેવાની, આ બધો ધંધો તો એમણે ચાલુ કર્યો છે ને. 1948ની અંદર ત્યાં છત્તીસગઢમાં કેટલા આદિવાસીઓને માર નાખેલા ખબર છે? 50,000 લોકો ત્યાં ભેગા, 30,000ને ગોળીબાર કરેલો. કોણ હતા એ?
આ જે મુદ્દા તો છે જ જે તમે વાત કરો છો, હા, પણ હા મહત્વનો જ મુદ્દો છે, સવાલ જ નહીં, એ મહત્વનો જ મુદ્દો છે.
નાના મહત્વના મુદ્દા છે ને, લોકો આટલા બધા મારી નાખે એ મહત્વનો મુદ્દો નથી. હા હા,
પણ આ જે મુદ્દો જે છે, આજે ધારો કે અરવિંદ કેજરીવાલની વાત કરીએ તો હા, તમારો અનુભવ કેવો છે?
એ માણસ જ કેજરીવાલ આ લોકોનો જ પ્યાદું છે, એમનો જ ફણગો છે એમ કહું
કોનો ફણગો માનો છે?
આરએસએસનો.
પણ એ તો આરએસએસનો જે ફણગો હોય તો એના માણસો તો અત્યારે જેલમાં છે. એના જે મિનિસ્ટર અને રાજ્યસભાના સાંસદ જે છે સંજય સિંહ, એ બધા
એ દેખાડો કરવા માટે આ બધા રાજ્યોની અંદર ચૂંટણી થઈ તો એણે બધા ઉમેદવાર મૂક્યા કેજરીવાલે, એક બી માણસ જીતો છે?
ગુજરાતમાં 5 જીતા ને.
એ તો ભાજપને જીતાડવા માટે એના વોટ તોડવા માટે ઊભા રાખે છે ને.
કોના વટોળવા માટે, કોના વટોળવા માટે આવે છે કેજરીવાલ?
હે, જે જીતતા હોય એના વોટ તોડવા માગે છે.
કે
ભાજપ સામે જે લોકો જીતી નહીં જાય એના વોટ તોડવા માટે ઊભા રાખે છે.
તો વિધાનસભાની ચૂંટણીમાં કેજરીવાલને આવ્યા હતા, હવે લોકસભા પહેલાં પણ આવે છે,
દેખીતી જ વાત છે ને, એમાં શું કશું બનવાનું નથી. ભાજપ જ જીતવાનું છે. એ સેટિંગ જે છે ને એના લીધે જીતશે. બેલેટથી ચૂંટણી કરે તો ભાજપનો બી નહીં જીતે ને આપનો બી નહીં જીતે. આ તમને કહું,
તો તમારો સીધો આક્ષેપ ઈવીએમ પર છે કે ઈવીએમમાં સેટિંગ થાય છે?
બધા પર ઈવીએમ તો આ લોકો છે એટલે ઈવીએમ છે, એટલે બધા પર જ આક્ષેપ કરવો પડે ને. ઈવીએમ પર શું કરવા કરવું? ઈવીએમ કોણ લાવે છે? ઉદ્યોગોવાળા લાવે છે, અદાણી લાવે છે. અદાણીનું તો કામ છે. અદાણી દેશનો વડાપ્રધાન સમાન છે અત્યારે. આમના હાથમાં શું છે? એ રખેવાળી કરે છે નરેન્દ્રભાઈને, અમિત શાહને બધા. સરકાર હોય તો લોકોની પરિસ્થિતિ આ થોડી હોય, જંગલો થોડા કપાઈ જાય.
પરંતુ જે આ લોકસભાની જે ચૂંટણી આવી રહી છે તો આપની જે પાર્ટી છે, એક તો બીટીપી અને બાપ પાર્ટી, એ બે પાર્ટી જે આપની સાથે જોડાયેલી છે, તો એ કઈ રીતે લોકસભાની ચૂંટણીમાં અને કઈ પાર્ટી સાથે આપણે?
આગળ લડ્યા એવી રીતના લડવાના છે ને.
તમે બાપમાંથી લડશો કે બીટીપીમાંથી?
કોણ?
તમે છોટુભાઈ કઈ પાર્ટી સાથે રહીને લડશે?
મેં તો પાર્ટી બનાવી છે, ભારતીય ટ્રાઇબલ પાર્ટી, બરોબર?
હા,
હા, તો પછી
લોકસભા લડશો તમે?
હા, એ સમય આવે તો બતાવીશ ને.
લોકસભા આ વખતે પણ લડશો?
આજે કેવી રીતના કહેવાનો છે
બીજી એક વાત કરીશું છોટુભાઈ કે છેલ્લા કેટલાય સમયથી જે તમે મજબૂતાઈથી લડો છો, પરંતુ તમારા પુત્ર મહેશભાઈ એમને બીજેપીમાં જોડાય કે અન્ય પાર્ટીમાં જોડાય એવી વાતો થઈ રહી છે, તો એ બાબતે શું કહેશો?
ક્યાં
મહેશભાઈ બીજેપી સાથે ગઠબંધન કરે એવું કંઈક જોડાય એવી વાતો છે.
બીજેપીમાં કોઈ બી જાય તો મણિપુરના આદિવાસીઓનું લોહી, છત્તીસગઢના આદિવાસીઓનું લોહી ચાખવાન પીવા માટે જવું હોય આદિવાસીઓમાંથી જઈ શકે. એ ભાજપ પાર્ટી આખા આદિવાસીઓના લોહીથી ખરડાયેલી પાર્ટી છે ને એમાં કોઈએ જવું એટલે મહાપાપ છે. એના કરતાં મોત આવે એ સારું, બાકી એમાં મદદ કરવા જેવું એ કોઈ કારણ છે જ નથી.
આ તમે જે વાત કરી, પરંતુ તમારી હાથ નીચે તૈયાર થયેલા હમણાં કહીએ તો ઝઘડિયાના ધારાસભ્ય રીતેશભાઈ, એ સિવાય અનેક જે નેતાઓ છે એ ભારતીય જનતા પાર્ટીમાં ગયા છે અને મહેશભાઈની પણ વાત ચાલે છે.
એ નીકળવાના જ છે પાછા ને એમનો જે પરિવાર છે, એનો સમાજ છે, એ બી દુઃખી થવાનો છે. કોઈ એવું માનતો હોય કે અમને અમારી શક્તિથી લઈ લીધા છે, એવું નથી.
અહીં તો એમની શક્તિ નહોતી એટલા માટે અમારી શક્તિ તોડીને હાથે ગયા છે, પણ એ બી શું પરિણામ આવવાનું છે એ જોઈ લેજો નજીકના ભવિષ્યની અંદર.
આ બધા જે છોડીને જાય છે એનું કારણ શું માનો તમે? તમને જે તમારી સાથે તૈયાર થયા,
પૈસા પૈસા જોઈએ છે, પૈસા. જાણે કે એને લાભ ઉઠાવવો છે એટલા માટે જાય છે. લાલચુ, સત્તાના, પૈસાના, આ સમાજને જોવા નથી, આનું બજેટ ખાવું છે એટલા માટે જાય છે.
હજુ કોઈ તમને છે શંકા તમારા સાથી છોડીને જાય એવા બીજેપીમાં કે કોંગ્રેસમાં?
ક્યાં આખા દેશની અંદર બધા અત્યારે એ લોકોએ ભાજપવાળાએ ટીમ બનાવી છે કે જેટલા લોકો શક્તિશાળી છે બહાર, એ બધાને આપણી હાથે કરી લો, પૈસા આપીને ખરીદી લો, જેથી આ દેશના લોકો ઉપર આપણને આક્રમણ કરતા ફાવે, જુલમ કરતા ફાવે, કોઈ બોલવાવાળો રહેવો નહીં જોઈએ, એ જાતની પરિસ્થિતિનું સર્જન થઈ રહ્યું છે.
શક્તિશાળી લોકોને ભાજપમાં પ્રવેશ આપવાની વાત, તો છોટુભાઈ વસાવા પણ એક શક્તિશાળી નેતા છે. છોટુભાઈને કોઈ દિવસ ઓફર આવી ખરી ભાજપમાં આવવાની?
હે,
તમને ભાજપમાંથી કોઈ ઓફર છે કે ભાઈ ભાજપમાં તમે આવી જાઓ?
મારી એમને ઓફર છે કે ટ્રાઇબલ પાર્ટીને મદદ કરો. એમ હું કરવા જાઉં ત્યાં આગળ?
પણ કદાચ તમને કે એ લોકો કે છોટુભાઈ ભાજપમાં આવી જાઓ,
એવા ઉકેડામાં જવાની શું જરૂર છે, મારે એમ કહેવું છે. હા, ખતબદે છે એમ. એ ભાજપ પાર્ટી આ રોગોથી ખતબદે છે. લોકોને કેવી રીતના નુકસાન કરવું, એને કેવી રીતના રંજાડવા, એ જાતનો રોગ એને ભાજપ પાર્ટીને, આરએસએસને લાગેલો છે. એ પાર્ટીમાં જઈને કામ શું છે મારું? એ રોગેલી પાર્ટી.
પણ કદાચ વ્યાપ વધે, મોટો વ્યાપ વધે ને ભાજપમાં તમારી તમામ શરતો માને અને ભાજપ તમને લેવા માંગે તો?
કોઈ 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 અરે કોઈ બી શરત આપતા હોય તો આપણે કોઈ મંજૂર નથી. મને ભાજપ જ મંજૂર નથી. આ તમને કહ્યું, એના જેવો નરસંહાર આ દેશમાં બીજો કોઈ પેદા નહીં થાય, આરએસએસ જેવો.
પણ તમારા સાથી જાય તેમને શું સલાહ?
આ ભસ્માસુરો છે બધા, એમની હાથે જઈને કામ શું છે મારે એમ કહ્યું.
તમારો એક છેલ્લો સવાલ, કેજરીવાલ સાથેનો તમારો ટૂંકો સંબંધ રહ્યો હતો વિધાનસભાની ચૂંટણીમાં, કેવો અનુભવ રહ્યો?
મારે કોઈ એની હાથે કોઈ સંબંધ છે જ નથી. એક જ મિટિંગમાં ભેગા થઈ અને પછી મેં એની હાથે ના પાડી દીધી કે ભાઈ આની હાથે કંઈ બને નહીં.
કેવો માણસ ગણો છે એમને?
હે, સૌથી નાલાયક,
કેવા માણસ ગણો છે એમને? ભાજપ કરતા કે ભાજપથી વધારે?
ભાજપ કરતાં બી વધારે નાલાયક બનશે એ માણસ.
તો આ હતા છોટુભાઈ વસાવા. તેમને પોતાની જે વાત જે છે, જે રીતે તે બેબાક રીતે પોતાના તમામ વાતો કરતા હોય છે ને, તેમને એમની સાથે જે હતા તે. તો આ હતા આદિવાસી નેતા છોટુભાઈ વસાવા. તેમને જે તમામ જે પ્રશ્નો હતા ગુજરાત તકના તે વિશે તેમને બેબાક રીતે પોતાના જવાબ આપ્યા છે. સાથે સાથે તેમને અરવિંદ કેજરીવાલ અને ભગવંત માનની જે મુલાકાત છે, મિટિંગ છે, તેને લઈને પણ તેમણે વાત કરી છે. સાથે સાથે જે લોકો છોટુભાઈ વસાવાનો સાથ છોડીને ગયા છે તેમના વિશે પણ તેમણે ખુલીને વાત કરી છે. નરેન્દ્ર પેપરવાલા, Gujarat Tak, Narmada.